અંકલેશ્વર જીનવાલા રોડ પર સ્ટોર્મ વોટર ડ્રેનેજની લાઈન નાખતા વેળા ડ્રેનેજ પાણી જોડાણ તૂટી ગયા છે. છેલ્લા પંદર દિવસથી હાલાકી ભોગવતા લોકોમાં ઉકળતો ચરો ચરુ જોવા મળી રહ્યો છે. રૂબરૂ ટેલિફોનિક રજૂઆતમાં યોગ્ય જવાબ ન મળતા પાલિકા ખાતે ધામા નાખવાની ચીમકી ઉચ્ચારી હતી. પીડબ્લ્યુડી અને પાલિકા એકબીજા પર ખો આપતા કામગીરી ગોચમાં પડી છે. સ્ટ્રીટ લાઇટ પણ કાઢી લીધી હોવાની ફરિયાદ સામે આવી છે.
અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર નવમાં કેશવ પાર્ક સામે આવેલ વિસ્તારના છેલ્લા પંદર દિવસથી ડ્રેનેજ લાઇન અને પાણી લાઇન તૂટી હતી. સ્થાનિક રહીશો કફોડી હાલતમાં મુકાયા છે. અહીં મુખ્ય માર્ગ પર જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા જીનવાલાથી પિરામણ રોડના નવીનીકરણની સાથે વરસાદી પાણીના નિકાલ માટે પાકી સ્ટોર્મ વોટર ડ્રેનેજની લાઇન ઊભી કરાઈ રહી છે, જે અંતર્ગત પાલિકા દ્વારા નાખેલ ડ્રેનેજ લાઇન અને પાણીની લાઇન તૂટી ગઈ હતી. જે અંગે પાલિકા પ્રમુખ તેમજ સંબંધિત વિભાગમાં રૂબરૂ તેમજ ટેલિફોનિક રજૂઆત છેલ્લા પંદર દિવસથી કરવામાં આવી રહી છે. ત્યાં લાઇન પીડબ્લ્યુડીએ તોડી નાખી છે, એમની પાસે જાઓ અને પીડબ્લ્યુડીના અધિકારીઓ દ્વારા પાલિકાની લાઇન છે એમની પાસે જાઓની ખોની રમતથી સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને હવે જો સમસ્યાનું નિરાકરણ ત્વરિત અસરથી ના કરવામાં આવશે તો પાલિકા કચેરી ખાતે ધામા નાખવાની ચીમકી ઉચ્ચારી હતી. તો સ્થાનિક સભ્યો સામે પણ બળાપો ઠાલવ્યો હતો. ખાસ કરી સંબંધિત વિભાગના અધિકારી દ્વારા ચૂંટણી પછી કામ થશે તેમ જવાબ આપતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે.
અમને પાણી ને ગટરની સમસ્યા છે ને પંદર દિવસથી ગટરની ગટર ને પાણીની લાઈનો તોડી કાઢી છે. નગરપાલિકામાં જઈને રજૂઆત કરી છે, છતાં પણ નગરપાલિકા વાળા જવાબદારી લેતા નથી કે પીડબ્લ્યુડી વાળાએ તોડેલી છે તો પીડબ્લ્યુડી વાળાને તમે કહો, પીડબ્લ્યુડી વાળા કે નગરપાલિકાને કહો, તો અમે અમારી સમસ્યા કહીએ કોને? નથી સાંભળતા, નહીં પ્રમુખ બેન સાંભળતા નથી, પેલા ગટરના સાહેબ છે યશ સાહેબ તે પણ નથી અમારી સમસ્યા સાંભળતા, તો અમે જઈએ તો જઈએ ક્યાં? તોડી કાઢી છે, બે દિવસ થશે, બે દિવસ એમના પત્તા જ નથી. કેટલા ટાઈમથી કીધું કહીએ, પરમ દિવસે અમે લોકો જઈને આયા નગરપાલિકા, નગરપાલિકાએ કીધું તમારું કામકાજ થઈ જશે, પાંચ દિવસની અંદર તમારી સમસ્યાનું અમે નિરાકરણ લાવી દઈશું, પણ કઈ સમસ્યાનું નિરાકરણ લાયા નહીં. તોડીને ગટર ગયા છે, નથી જોવા આયા કે નથી ફોન રિસીવ કરે તો ફોન પર નથી અમને સરખો જવાબ આપતા, તો અમારે અમારી સમસ્યા કહેવાની કોને?
સર, અમારે પંદર દિવસ થઈ ગયા છે. ગટર લાઈન, આ રસ્તા, અમારી ગાડી મૂકવાની સમસ્યા નગરપાલિકા કોઈ સાંભળતા જ નથી. પાણીની બી એટલી અમારે તકલીફ પડે છે. ત્રણ ચાર દિવસ તો પાણી ના આવ્યું, અમારે ટેન્કર મંગાવવી પડી ને બધે પાણી ભરાવવું પડ્યું. અને આ ગટર લાઈન હવે કાલે આવીને તોડી ગયા અને હવે કે કે બે દિવસ પછી આવશે. ફોન કરે તો ફોન ઉચકતા નથી યસ સાહેબ.
અને હવે કે કે ચૂંટણી પછી,
તમે નગરપાલિકા બધા ગયેલા?
હા, અમે નગરપાલિકામાં બધા ગયા.
હવે એમ કે કે ચૂંટણી પછી. નગરપાલિકામાં ત્રણ દિવસ જઈને આયા અમે, પણ કોઈ સાંભળતું જ નથી. હવે બધા જ એવું જ કરવાના છે કે હવે નગરપાલિકામાં અમે જઈશું અને ત્યાં જવા નાવા ધોવાનું બધું ધરણા ત્યાં જ કરવાના છે. અમે લોકો ત્યાં જ અમે લોકો જઈશું અને બધું બધી લેડીઝ ની તકલીફ નથી સમજતા સહેજ પણ.
લેડીઝની તકલીફ તો સમજો.
આટલી બધી લેડીઝો છે, ક્યાં જાય, કઈ જગ્યાએ જાય?
તમારા વોર્ડના ચૂંટાયેલા પ્રતિનિધિ તમારી પાસે આવ્યા હતા આજે?
કોઈ આવતું નથી, કોઈ જોવા જ નહીં આવતા,
કોઈ આયા જ નથી, અમારા વોર્ડના આયા જ નથી.
તમે એમને રજૂઆત કરી?
કોઈ જ આવતા નથી.
હા,
બધાને રજૂઆત કરી છે પણ કોઈ સાંભળવા જ તૈયાર નથી ને, કોઈ જોવા તૈયાર નથી, કોઈ આવવા તૈયાર નથી.
બી તૈયાર નહીં ને આવવા બી તૈયાર નથી.
એ લોકોને આ અમારે અમારી તકલીફ એ લોકોને પડે તો ખબર પડે કે કઈ રીતના લોકો રહે છે અને કઈ રીતના મુશ્કેલી પડે છે અમને.
દસ દસ દિવસે ગટર લાઈન તૂટી ગયેલી છે, પબ્લિક ક્યાં જાય?
તો પછી કેટલી તકલીફ પડે છે અમારે જવા આવવાની, એટલી તકલીફ હોય છે. હવે ઉંમરવાળી વ્યક્તિ હોય, અહીંથી જાય, ખાડામાં પડી જાય કે કઈ તકલીફ થઈ તો કોણ જવાબદારી?
ના થાંભલા બી.
રાતે બી આ લાઈટો બી કાઢી નાખેલી છે, નથી લાઈટની બી સમસ્યા, કશી કોઈ જાતની કઈ અમને એ મળતું નહીં. વોટ લેવાના હોય તો તરત આવી જાય છે.